આજે આપણે ગુજરાતના ખેડૂતો માટે જે બાગાયત વિભાગની નવી સબસિડી યોજનાઓ આવી છે બે હજાર પચીસ માટે, એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું.
હા, ચોક્કસ.
આ બધી માહિતી આપણને મળી છે ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલના એક વિડીયોમાંથી. એમાં લગભગ એકતાળીસ જેટલી અલગ અલગ સહાય યોજનાઓનો ઉલ્લેખ છે. ઘણી બધી છે.
બરાબર. એકતાલીસ એટલે ખરેખર ઘણી કહેવાય. તો આપણે આજે એ સમજવાની કોશિશ કરીશું કે આમાં મુખ્ય શું છે, કેવી રીતે સહાય મળે છે અને એમ કે અરજી કઈ રીતે કરવી, કારણ કે એ સૌથી અગત્યનું છે.
બિલકુલ. તો ચાલો અમુક મુખ્ય યોજનાઓ અને એમની તારીખો પર નજર કરીએ પહેલાં. જેમ કે પેલી ડુંગળી પકવતા ખેડૂતો માટેની યોજના છે, પ્રાઇસ ડિફિશિયન્સી પેમેન્ટ.
હા, એમાં ક્વિન્ટલ દીઠ બસો રૂપિયાની સહાય છે.
અને એની અરજી તારીખ?
એની અરજી એક જુલાઈથી પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી કરવાની રહેશે. એટલે બહુ ઓછો સમય છે.
હા, એ ખાસ નોંધ લેવા જેવું. પછી ફળ શાકભાજી માટે કલેક્શન યુનિટ અને સોલાર કોલ્ડ રૂમ, એ પણ છે ને?
હા, છે. ગામડામાં સ્ટોરેજની સગવડ વધે એ માટે. એની અરજી બે જુલાઈથી એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી.
અચ્છા. અને પેલું કલમોના ઉત્પાદન અને આયાત માટે, ખાસ કરીને એફપીઓ અને એસએચજી માટે?
હા, એ પણ છે. અને સાથે સાથે ઔષધીય પાકો માટે પણ સહાય છે, જેમ કે અશ્વગંધા, તુલસી વગેરે.
એ બંનેની તારીખ?
એ બંને માટે ત્રીસ જુલાઈથી એકત્રીસ જુલાઈ સુધી અરજીઓ ચાલશે.
અને પછી ટમેટા, મરચાં કે બીજા શાકભાજી માટે જે મંડપ કે ટ્રેલીઝ બનાવે છે, એમના માટે પણ છે ને કંઈક?
હા, કાચા મંડપ માટે સહાય. એની અરજી પાંચ જુલાઈથી ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન કરવાની રહેશે.
આ પાંચથી ઓગણીસ જુલાઈવાળો ગાળો તો બહુ મહત્વનો લાગે છે. તમે કહેતા હતા ને કે ઘણી બધી યોજનાઓ આ સમયમાં ખુલે છે.
હા, બિલકુલ. આ પંદર દિવસમાં તો જાણે બાગાયતના લગભગ બધા પાસાને આવરી લીધા છે સરકારે.
કઈ કઈ છે મુખ્યત્વે આ ગાળામાં? યાદ રાખવું પણ અઘરું છે.
સાચી વાત છે. જુઓ, ફ્રૂટ કવર છે, ક્રોપ કવર છે, જૂના બગીચાને નવો ઓપ આપવા માટે, એટલે કે નવસર્જન માટે, પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે પણ છે.
હમ
પછી નવા પાકોમાં જોઈએ તો પપૈયા, આંબા, જામફળની ઉત્પાદકતા વધારવા, નાળિયેરી વાવેતર અને પેલું આજકાલ બહુ ચાલે છે કમલમ, એટલે કે ડ્રેગન ફ્રૂટ, એના વાવેતર માટે પણ સહાય છે.
અચ્છા, ડ્રેગન ફ્રૂટ માટે પણ?
હા, અને એટલું જ નહીં, વેલ્યુ એડિશન, એટલે કે ખેત પેદાશમાંથી કંઈક બનાવવું, એના યુનિટ માટે ગ્રેડિંગ પેકિંગ યુનિટ, નર્સરીનો વિકાસ, ટિશ્યુ કલ્ચર જેવી ટેકનોલોજી.
હા, ટેકનોલોજી પર પણ ભાર છે.
બિલકુલ. સરગવાની ખેતી, વોટર સોલ્યુબલ ખાતર, પોસ્ટ હાર્વેસ્ટ સાધનો, પાણીના ટાંકા, ડિસ્ટિલેશન યુનિટ, પ્રોસેસિંગ યુનિટ, આ બધું જ પાંચથી ઓગણીસ જુલાઈવાળા ગાળામાં છે.
બાપ રે, આ તો ખરેખર લાંબી યાદી છે. લાગે છે સરકાર ખેડૂતોને પ્રોસેસિંગ અને નવી ટેકનોલોજી તરફ વાળવા માંગે છે.
હા, એવું જ દેખાઈ રહ્યું છે. મૂલ્ય વૃદ્ધિ પર ખાસ ભાર છે.
ચાલો, યોજનાઓ તો ઘણી જાણી, પણ હવે પેલો મુખ્ય સવાલ, અરજી કરવી કઈ રીતે? આ બધા લાભ લેવા શું કરવું?
જુઓ, અરજી તો ઓનલાઈન જ કરવાની છે. ગુજરાત સરકારનું જે પોર્ટલ છે, આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો, એના પર.
આ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ બરાબર. અને અરજી ક્યાંથી થઈ શકે? ઘરેથી થાય?
હા, ઘરેથી પોતાના મોબાઈલ કે કમ્પ્યુટરથી પણ થાય અથવા તો ગ્રામ પંચાયતમાં વીસીઈ પાસે જઈ શકાય.
વીસીઈ એટલે પેલા કોમ્પ્યુટર ઓપરેટર?
હા, એ જ. અથવા નજીકના કોમન સર્વિસ સેન્ટર, સીએસસી પર જઈ શકાય કે પછી કોઈ સાયબર કાફેમાં પણ કરાવી શકાય. ઘણા વિકલ્પો છે.
અને કાગળિયા કયા કયા તૈયાર રાખવાના અરજી કરતી વખતે?
મુખ્યત્વે તો જમીનના પુરાવા, એટલે સાતસો બાર અને આઠણી નકલ.
હમ
પછી આધાર કાર્ડની કોપી, બેંક પાસબુકના પહેલા પાનાની નકલ, જેમાં આઈએફએસસી કોડ ને ખાતા નંબર બધું હોય.
બરાબર.
તલાટીનો બાગાયતનો દાખલો, રેશન કાર્ડની નકલ અને ચાલુ મોબાઈલ નંબર. આટલું તો જોઈએ જ.
ઓકે, માની લો કે ઓનલાઈન અરજી ભરી દીધી, સબમિટ કરી દીધી, પછી પતી ગયો?
ના ના, ત્યાં પૂરું નથી થતું. એ પછીનું સ્ટેપ બહુ અગત્યનું છે. ઓનલાઈન અરજી સબમિટ કર્યા પછી એની પ્રિન્ટ કાઢવાની.
અચ્છા, પ્રિન્ટ લેવાની.
હા, એના પર અરજદારે સહી કરવાની. જો જમીન સંયુક્ત ખાતેદારની હોય તો બીજા ખાતેદારોનું સંમતિપત્રક પણ જોડવું પડે.
હા, સમજાયું.
પછી આ પ્રિન્ટઆઉટ અને જે બધા ડોક્યુમેન્ટ્સ આપણે કહ્યા એ બધા જોડીને સાત દિવસની અંદર જે તે જિલ્લાની નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી હોય ત્યાં જમા કરાવવાના.
હમ હમ સાત દિવસમાં, ઓનલાઈન અરજી કર્યા પછી.
હા, બરાબર, સાત દિવસની અંદર.
હમ
અને કચેરીનું સરનામું ક્યાં શોધવું એની ચિંતા નહીં કરવાની, એ અરજીની પ્રિન્ટ પર જ છાપેલું આવશે.
હમ આ બહુ મહત્વની વાત છે. એટલે ઓનલાઈન અરજી કર્યા પછી ડોક્યુમેન્ટ્સ જાતે જઈને જમા કરાવવા ફરજિયાત છે, અને એ પણ સાત દિવસમાં.
બિલકુલ, આ સમય મર્યાદા ચૂકવી ન જોઈએ.
અને જો કોઈ ખેડૂતને વધારે માહિતી જોઈતી હોય કે કંઈક સમજવામાં તકલીફ પડતી હોય તો?
તો એ પોતાના જિલ્લાની જે નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી છે ત્યાં રૂબરૂ જઈ શકે છે અથવા ફોન પર સંપર્ક કરી શકે છે.
હમ
તાલુકા કક્ષાએ પણ બાગાયત અધિકારી હોય છે, એમનો સંપર્ક પણ થઈ શકે.
સરસ. તો સારાંશમાં કહીએ તો આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો પર બાગાયતી પાકો માટે ઘણી બધી સબસિડી યોજનાઓ અત્યારે ખુલ્લી છે અથવા ટૂંક સમયમાં ખુલી રહી છે.
હા.
ખેડૂતો માટે જરૂરી છે કે તેઓ પોતાની જરૂરિયાત મુજબની યોજના પસંદ કરે, એની છેલ્લી તારીખનું ખાસ ધ્યાન રાખે અને અરજીની પૂરી પ્રક્રિયા, એટલે કે ઓનલાઈન અરજી અને પછી ડોક્યુમેન્ટ જમા કરાવવાનું, એ સમયસર પૂરું કરે.
બરાબર. સમયસર અને સાચી રીતે અરજી કરવી એ જ લાભ મેળવવાની ચાવી છે.
અને છેલ્લે એક વિચાર આવે છે. આપણે જોયું કે યોજનાઓમાં મૂલ્યવર્ધન, ડ્રેગન ફ્રૂટ, ઔષધીય પાકો જેવી એમ કે નવી દિશાઓ પર ભાર મુકાઈ રહ્યો છે.
હા, એ મુદ્દો નોંધવા જેવો છે. એના પરથી સવાલ થાય કે આ બધી સબસિડી યોજનાઓ આવનારા વર્ષોમાં ગુજરાતના બાગાયત ક્ષેત્રને કઈ દિશામાં લઈ જશે? શું આ પરંપરાગત ખેતીમાંથી થોડા અલગ, વધુ નફાકારક વિકલ્પો તરફ ખેડૂતોને પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ છે?
બની શકે.
અને જે ખેડૂતો આ નવી તકો ઝડપે છે એમના માટે ભવિષ્યમાં શું સંભાવનાઓ છે અને સાથે સાથે કેવા પડકારો આવી શકે છે? આ બધા પ્રશ્નો વિચારવા જેવા છે.